તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar માં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે ભારે વરસાદ વરસ્યો છે ત્યારે જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, વરસાદી પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં, જેના કારણે ખેતી પાકને પણ નુકસાન થયું છે. મૂડીચૂડા થાનમાં ખેતરોનું ધોવાણ થયું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં સુરેન્દ્રનગરના દ્રશ્યો છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. તો ભારે વરસાદના કારણે સુરેન્દ્રનગરની પરિસ્થિતિ કથળી છે. સમગ્ર સ્થિતિને લઈને પાણીનો નિકાલ કરી વોકળા ખુલ્લા કરવા આદેશ અપાયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, Surendranagar માં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં છેલ્લી ચોવીસ કલાકમાં સાયલામાં છ ઇંચ, મૂડીમાં સાડા પાંચ ઇંચ અને ખાસ કરીને થાન પંથકમાં પાંચ ઇંચ જેટલો અને ચૂડામાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે અને ખાસ કરીને જે જમીન ધોવાણના બનાવો છે તે સામે આવ્યા છે. સૌથી વધુ વરસાદ છેલ્લી ચોવીસ કલાકમાં સાયલા મૂડીમાં પડ્યો છે, એટલે મૂડી પંથકના ખેડૂતોની જે જમીનો છે ત્યાં ધોવાણના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરોમાં ઢીચણ સમાના પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને ખેડૂતો દ્વારા પ્રતિ મણ એક હજાર રૂપિયા ખર્ચી અને કપાસિયાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ પ્રથમ સાર્વત્રિક વરસાદના કારણે ઢીચણ સમાના પાણી ભરાઈ જતા આ વાવેતર છે તે નુકસાનીમાં ફેરવાઈ જવા પામ્યું છે. મગફળીનું વાવેતર પણ છે તે નુકસાનીમાં ફેરવાઈ જવા પામ્યું છે, જેને લઈને ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ છે. ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી સાર્વત્રિક વરસાદ છે અને જે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, કેવી પરિસ્થિતિ છે અને કેટલું નુકસાન છે?
અત્યારે જે ખરીફ સિઝનમાં જે વરસાદ અત્યારે તો પડ્યો તેમાં શરૂઆત ચોમાસું કે નિષ્ક્રિય ગયું, એની બદલે વરસાદ આવ્યો પણ અત્યારે અતિશય થોડોક આવી ગયો અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા અને ધોવાણ થઈ ગયા છે. તો આના કારણે ખેડૂતોને મોટી નુકસાની જશે. હજાર બારસો રૂપિયાની સાડી ચારસો ગ્રામની થેલી બિયારણની વાવી અને પાણી ભરીને ભરી ગયા છે. આના કારણે ખેડૂતોને મોટી નુકસાની જવાની શક્યતા છે. વરસાદ ધીમી ગતિએ આવે તો નુકસાન ન થાય, પણ એક સાથે બધો વરસાદ છ પાંચ સાત ઇંચ વરસાદ પડી ગયો એટલે આના કારણે ખેતરોમાં પાણી ભરાણ છે, ત્યાં મોટામાં મોટી નુકસાની જવાની શક્યતા છે ખેડૂતોને.
ખાસ કરીને જે નાયકા ડેમ છે, ધોળીધજા ડેમ છે, ઓવરફ્લો થયા છે. નદી કાંઠાના જે ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે, જમીન ધોવાણ થઈ ગઈ છે. કેવી પરિસ્થિતિ છે નદી કાંઠાના ખેતરો?
Surendranagar માં જે નાયકા ડેમ ભરાણો તેના કારણે મૂળી ચોટીલા પંથકમાં પાણી આવ્યું અને ભોગાવામાં પાણી આવ્યું, એના કારણે જે નીચાણવાળા ખેતરો હતા એમાં બહુ નુકસાન થયું હોય અને આની માટે ખેડૂતોને ખેતરો અને પારા બધું ધોવાણ થઈ ગયું હોય અને બિયારણ વાવેલું પણ ફેલ ગયું છે.
ખાસ કરીને હવે શું માંગ છે? કારણ કે નુકસાની ઉપર નુકસાની છે. આજે મોંઘું કપાસિયા ચોપ્યા હતા, મજૂરી કામ કર્યું હતું, તે બધું પાણીમાં જતું રહ્યું છે. હવે શું છે?
અત્યારે જે વરસાદ હવે થોડો થંભી જાય ને થોડી ધીમી ગતિ આવે તો નુકસાન ન જાય, ને આવીને આવી રીતે જો શરૂઆતમાં પહેલા જ વરસાદમાં આવી રીતે થાય તો ખેડૂતોને મોટા મોટી નુકસાની જવાની શક્યતા છે.
હજુ કેટલા દિવસ વાવેતર નહીં થઈ શકે?
વાવેતર અત્યારે ખેતરોમાં પાણી ભરી ગયા એટલે સાત આઠ દિવસ ખેતરમાં પગ નહીં મેકાય અને વાવેતર બીજું નવું નહીં કરી શકીએ. આને કારણે ખેડૂતોને મોટી નુકસાની જશે.
ખાસ કરીને જે ખેતરો છે તે બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે. મૂડી, થાન, ચોટીલા વિસ્તારમાં સૌથી વધુ નુકસાન છે, કારણ કે નાયકા ડેમના એક સાથે ઓગણીસ દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા અને પણ આઠ ફૂટની સપાટીએથી ખોલી નાખવામાં આવ્યા હતા. ધોળીધજા ડેમ પણ ઓવરફ્લો થતા ત્રણ ફૂટની સપાટીએથી ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો હતો, જેને લઈને જે નદી વિસ્તારમાં આવેલા ખેતરો છે તે ધોવાઈ ગયા છે, પાડાઓ ધોવાઈ ગયા છે અને બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે. કપાસિયા, મગફળી જેવા જે વાવેતર છે તેને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોનું જણાવ્યા અનુસાર હજુ પણ સાત થી આઠ દિવસ ખેતરમાં પગ મુકાય તેવી કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ નથી. ત્યારે આ અંગે હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર વહેલી સવારથી સમગ્ર જે બાબત છે, જે ખેતરોમાં પાણી ભરાયા છે તેની તકેદારીના ભાગ સ્વરૂપે ચેકિંગ કામગીરીમાં નીકળ્યા છે અને જે વોકળાઓ છે, નદી નાળાઓ છે તે તાત્કાલિક ખુલ્લા કરી અને ખેતરોમાં ભરાયેલા પાણી છે તેનો યોગ્ય નિકાલ કરવા માટે મામલતદાર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને કડક સૂચના આપી છે. પરંતુ હજુ પણ સાત થી આઠ દિવસ સુધી ખેતરમાં જવાય તેવી કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ નથી. પ્રથમ વરસાદ છે, એક ઇંચથી લઈ છ ઇંચ સુધી દસ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, ત્યારે ખેતીને વ્યાપક નુકસાન થયું છે અને ખેડૂતોને વધુ એક વખત નુકસાનીનો માર છે તે વરસાદના કારણે સહન કરવો પડી રહ્યો છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.